प्रश्न नंबर एक पथरीनी समस्या हो तो कई शाक भाजी ना खावी जो अब रीगण बीक टमेटा सीत पालक दीक आपेला त्रणे साचो जवाब छे दी आपेला त्रणे ना खावी जो प्रश्न नंबर बे मनुष्यનો મગજ કેટલા વર્ષ સુધી વધતો રહે છે અ 12 વર્ષ સુધી બી 18 વર્ષ સુધી સી 25 વર્ષ સુધી ડી 40 વર્ષ સુધી સાચો જવાબ છે ડી 40 વર્ષ સુધી પ્રશ્ન નંબર 3 કેવો ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે અ કાચી કેરી બી જમરૂખ સી જામફળ બી દાડમ સાચો જવાબ છે બી જમરૂખ પ્રશ્ન નંબર 4 કયા જીવની ચામડીમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે अ वियही बी गाय सी बकरी डी पूंट साचो जवाब छे अ बी ची प्रश्न नंबर 5 કાચા કેળા ખાવાથી કઈ બીમારી થી બચી શકાય છે અ કેન્સર બી ડાયાબિટીસ સી मधुमेह દીપ પથરી साचो जवाब छे सी मधुमेह प्रश्न नंबर छायाबीटीस ने कंट्रोल करने कई शाक भाजी खावी अ कारेला बीत मेथी सी तुरिया दी बीट साचो जवाब छे ए करेला प्रश्न नंबर सात चेहरा पर चमक माटे कई शाक भाजी खावी जो ये। अक दूधी कोबी, सीप मरचा दीप बी साचो जवाब छे। कोबी। प्रश्न नंबर आठ આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે અહરસમસામાં બીક બવાસીરમાં સીત સાંધાના દુખાવામાં બીક ડાયાબિટીસમાં સાચો જવાબ છે સી સાંધાના દુખાવામાં પ્રશ્ન નંબર ન दही क्या समय वधारे खावो જોઈએ અપ સવારે બીક બપોરે સીત રાત્રે દી ત્રણેય સમયે સાચો જવાબ કોમેન્ટ માં આપો પ્રશ્ન નંબર 10 પથરીને ઓગાળવા માટે કયા ફળનો જ્યુસ પીવો જોઈએ આપ કેળાનો જ્યુસ બીક પપૈયાનું જ્યુસ સીખ સફરજનનું જ્યુસ બીક જામફળનું જ્યુસ સાચો જવાબ છે સી સફ્રજનનું જ્યુસ